તમામ વડીલોને મારા નમસ્કાર. સાંભળો આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં આ વખતનું ચોમાસું 16 આની રહ્યું છે, કારણ કે સરેરાશ સામે ગુજરાતમાં અત્યાર સુધીમાં 115% વરસાદ વરસી ચૂક્યો છે. બીજી તરફ હજી પણ આગામી 2 દિવસ ગુરુવાર અને શુક્રવારના રોજ સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખેતરોની મોલાતને સુરક્ષિત રાખવા તાર ફેન્સિંગ યોજના અમલી છે, જે અંતર્ગત ત્રણ તબક્કામાં મંજૂર થયેલ 1127 પૈકી 25 ખેતરોમાં સંપૂર્ણ અમલ થઈ શક્યો છે, જ્યારે બીજા ફેઝમાં 60 દિવસની મુદ્દતમાં વરસાદને લઈ 6 ઓક્ટોબરના પૂર્ણ થતી હોય સમય મર્યાદા વધારવા માંગ ઉઠી છે. કેન્દ્ર સરકારે બુધવારે દેશના ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેતા રવિ પાક 2026-27 માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીમાં નોંધપાત્ર વધારો કર્યો છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગે જાણકારી આપી હતી. સરકારે છ મુખ્ય રવિ પાક જેવા કે ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો, સરસવ અને સૂર્યમુખી માટે એમએસપીને મંજૂરી આપી છે. ગીર સોમનાથમાં વેરાવળના સીડોકર ગામમાં આજે વહેલી સવારે એક અત્યંત કરુણ દુર્ઘટના બની છે, જ્યાં મોમાઈ માતાજીના પુંજ મહોત્સવ પ્રસંગ દરમિયાન વીજ કરંટ લાગતા એક કિશોર સહિત ત્રણ ભાવિકોના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું. રાજકોટની સોની બજારમાંથી પકડાયેલા ત્રણ બંગાળી કારીગરો અમન સિરાજ મલિક, અબ્દુલ શકુર અલી શેખ અને સફનવાજ એબુ શાહિદને દેશવિરોધી કાવતરા બદલ રાજકોટના એડિશનલ સેશન્સ જજ આઈબી પઠાણે તકસીરવાન ઠરાવી અંતિમ શ્વાસ સુધી આજીવન સખ્ત કેદની સજા ફટકારી. તારીખ 2 ઓક્ટોબરના ગાંધી જયંતિની ઉજવણી. મહાત્માનું બિરુદ મળ્યા બાદ ગાંધીજી સુરતના પ્રવાસે આવ્યા હતા. આ વર્ષે તેને 100 વર્ષ પૂર્ણ થયા છે. ટ્રેનમાં આવી ગાંધીજીએ પોતાની સાદગીનો પરિચય આપ્યો હતો. ટ્રાફિક ચલણની એપીકે ફાઇલ ડાઉનલોડ કરવાથી મોબાઈલ હેક થઈ જતો હોવાના અને બેંકમાંથી રકમ ઉપડી જતી હોવાના અનેક કિસ્સા બન્યા છે, ત્યારે વડોદરાના વધુ એક વેપારી સાથે 7.99 લાખની છેતરપિંડીનો બનાવ બન્યો છે, જેમાંથી 2.99 લાખ પરત મળી ગયા હતા. આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેવા નમ્ર વિનંતી. રક્ષામંત્રી રાજનાથસિંહે વિજયાદશમીના દિવસે ભુજમાં સૈનિકો સાથે મુલાકાત કરી. આ દરમિયાન તેમણે પાકિસ્તાનને ચેતવણી આપી. રાજનાથસિંહે કહ્યું કે જો પાકિસ્તાન તરફથી સર ક્રીક વિસ્તારમાં કોઈપણ પ્રકારની હરકત કરવામાં આવશે તો તેનો સખ્ત જવાબ આપવામાં આવશે.
હળવદના ચિત્રોડી પાસે કાર પલટી મારી જતા અકસ્માત, એક જ પરિવારના ચાર સભ્યના મોત. ભાવનગરના શિપ રિસાયકલિંગ ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે તેજીની થોડી આશા જાગી હોય તેમ ગત માસ સપ્ટેમ્બરમાં અલંગમાં આવતા શિપની સંખ્યામાં સામાન્ય ઉછાળો આવ્યો છે. ગત સપ્ટેમ્બર માસમાં અલંગમાં ચાલુ વર્ષના સર્વાધિક 15 શિપ બીચ થયા છે અને છેલ્લા 9 માસમાં કુલ 90 શિપે અલંગમાં પોતાની આખરી સફર ખેડી છે. ખેડા જિલ્લામાં કપડવંજ અને કઠલાલના કેટલાક ગામોને જોડી 11મા તાલુકા તરીકે ફાગવેલને જાહેર બાદ વિવાદ સર્જાયો છે. સરકારે ફાગવેલને તાલુકો જાહેર કરી કાપડીવાવ ચિકડોલને મુખ્ય મથક જાહેર કરતા વિરોધ વચ્ચે ફાગવેલને જ વડુ મથક રાખવાની માંગણી થઈ હતી. ઉત્તરાખંડના તીર્થસ્થળ હરિદ્વારથી માનવતાને શરમાવે તેવો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ગર્ભવતી મહિલાને હોસ્પિટલમાં દાખલ કરવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેણીએ જમીન પર જ બાળકને જન્મ આપ્યો હતો. પરિવારજનોનો આરોપ છે કે ફરજ પરના ડોક્ટરે ગર્ભવતી મહિલાને એમ કહીને પાછા મોકલી દીધા હતા કે ત્યાં ડિલિવરી શક્ય નથી. નરેન્દ્ર મોદીએ રાજઘાટ ખાતે ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપી. આ ઉપરાંત તેમણે વિજયઘાટની પણ મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે મહાત્મા ગાંધીના આદર્શોએ માનવ ઇતિહાસની દિશા બદલી નાખી હતી. જમ્મુ અને કાશ્મીર પોલીસે બુધવારે 1 ઓક્ટોબરના આતંકી નેટવર્ક સામે મોટી કાર્યવાહી શરૂ કરાઈ. પોલીસે બડગામ જિલ્લાના હૈદરપુરામાં પ્રતિબંધિત તહેરીક એ હુરિયતમાં મુખ્યાલયને કબજે કર્યું. જેમણે ભારત પાકિસ્તાનની મેચ જોઈ તે બધા દેશદ્રોહી, એશિયા કપને લઈને ઉદ્ધવ ઠાકરેના આકરા પ્રહાર. અમેરિકા અને ભારત વચ્ચે ચાલી રહેલા વેપાર તણાવ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયમાં પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત લેવાના છે. બંને નેતા મલેશિયામાં આ મહિને યોજાનારી આસિયાન શિખર સંમેલનમાં ભાગ લઈ શકે છે. યુનાઇટેડ નેશનમાં માનવતા અંગે જ્ઞાન આપતા પાકિસ્તાન પર ભડક્યા ભારતીય રાજદૂત, લગાવી ફિટકાર. ફિલિપાઇન્સના બોગોથી ઉત્તર પૂર્વે 17 કિમી દૂર થયેલા પ્રબળ ધરતીકંપે તારાજી મચાવી દીધી હતી. ગઈકાલે રાત્રે થયેલો આ પ્રબળ ધરતીકંપ રિક્ટર સ્કેલ ઉપર 6.9ની તીવ્રતાનો નોંધાયો હતો. આ ધરતીકંપમાં સમગ્ર દેશમાં મળી કુલ 69ના મૃત્યુ થયા છે. ઇજાગ્રસ્તોની સંખ્યા તો ઘણી વધુ છે. ટ્રમ્પની શાંતિ યોજના વચ્ચે ઇઝરાયેલનો ભયાનક હુમલો, ગાઝામાં 16ના મોત. પાકિસ્તાનમાં હિંસા, અનેક જિલ્લાઓમાં ભારે દેખાવો, બેના મોત, પોલીસ જવાનોને બંધક બનાવાયા. ઇલોન મસ્કે રચ્યો ઇતિહાસ, 500 અબજ ડોલરની નેટવર્થ ધરાવતા દુનિયાની પ્રથમ વ્યક્તિ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટીએ 3 દિવસની બેઠકના અંતે સતત બીજી વખત રેપો રેટ 5.50% યથાવત રાખવાનો સર્વાનુમતે નિર્ણય કર્યો.
આપણો રૂપિયો થયો ગ્લોબલ, હવે રૂપીમાં નેપાલ, શ્રીલંકા અને ભૂટાનમાં ટ્રેડ લોન પણ આપશે. વડીલો, આ સાથે જ આપણા આ સમાચાર અહીં સમાપ્ત કરવામાં આવે છે. જો તમે ડેલી સવારે 6 વાગે સમાચાર સાંભળવા માંગતા હોય તો અમારી આ ચેનલ વિશ્વદર્શનને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. જય જવાન, જય કિસાન.